જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણી મહાવદ ચોથ સંકટ ચતુર્થીની વ્રત કથા કરીએ. ઋષિ શર્મા બ્રાહ્મણની કથા. પાર્વતીજીએ પૂછ્યું, હે વત્સ, માઘ મહિનામાં કયા ગણેશની પૂજા કરવી જોઈએ અને તેનું નામ શું છે? તે દિવસે પૂજામાં કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ અને કેવો ખોરાક લેવો જોઈએ? કૃપા કરીને આને વિગતવાર સમજાવો. ગણેશજીએ કહ્યું, હે માતા, માઘમાં ભાલચંદ્ર નામના ગણેશજીની પૂજા કરવી જોઈએ. તેમની ષોડશોપચાર પદ્ધતિથી પૂજા કરવી જોઈએ. હે માતા પાર્વતી, આ દિવસે દસ તલના લાડુ બનાવો, દેવતાને પાંચ લાડુ ચડાવો અને બાકીના પાંચ લાડુ બ્રાહ્મણને દાન કરો. બ્રાહ્મણની ભક્તિભાવપૂર્વક પૂજા કર્યા પછી તેને દક્ષિણા આપીને તે પાંચ લાડુ તેને અર્પણ કરો અને આમ કહો, કૃપા કરીને પ્રદાન કરો હે દેવી, દસ તલના લાડુ જાતે ખાઓ. આ સંદર્ભમાં હું તમને રાજા હરિશ્ચંદ્રની વાર્તા કહું છું. સત્યયુગમાં હરિશ્ચંદ્ર નામનો એક મહાન રાજા હતો. તેઓ એક સરળ સ્વભાવના, સત્યવાદી અને વિદ્વાન બ્રાહ્મણોના ઉપાસક હતા, જેઓ ક્ષેત્ર ધર્મમાં સારી રીતે વાકેફ હતા. હે દેવી, તેમના શાસન દરમિયાન અધર્મ નામની કોઈ વસ્તુ નહોતી. તેમના રાજ્યમાં કોઈ વિકલાંગ, ગરીબ કે દુઃખી નહોતા. બધા લોકો રોગોથી મુક્ત હતા અને લાંબુ આયુષ્ય જીવતા હતા. તેમના રાજ્યમાં ઋષિ શર્મા નામનો એક તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. પુત્ર થયા પછી જ તેમનું અવસાન થયું. તેની પત્ની પુત્રને ટેકો આપવા લાગી. તે વિધવા બ્રાહ્મણ ભિક્ષા દ્વારા તેના પુત્રનો ઉછેર કરતી હતી. તે બ્રાહ્મણે માઘ મહિનાની સંકટ ચતુર્થીનું વ્રત રાખ્યું હતું. તે ભક્ત બ્રાહ્મણ હંમેશા ગાયના છાણમાંથી ભગવાન ગણેશની મૂર્તિ બનાવતો હતો અને પૂજા કરતા હતા. હે પાર્વતી માતા, ભીખ માંગીને જ તેણે ઉપરોક્ત રીતે દરેક તલના લાડુ બનાવ્યા. તે દરમિયાન તેમના પુત્રએ ભગવાન ગણેશની મૂર્તિ પોતાના ગળામાં બાંધી અને સ્વેચ્છાએ રમવા માટે નીકળી ગયો. પછી એક પુરુષ પિશાચ કુંભાર તે બ્રાહ્મણના પાંચ વર્ષના બાળકને બળજબરીથી પકડી લીધો. તેને તેની એરડામાં છોડી દીધો અને તેને માટીના વાસણો રાંધવા માટે આગ લગાવી દીધી. અહીં તેની માતાએ તેના બાળકને શોધવાનું શરૂ કર્યું. તેને ન મળતા તે ખૂબ જ વ્યથિત થઈ ગઈ.
તે બ્રાહ્મણ સ્ત્રી વિલાપ કરતી હતી અને વિલાપ કરતી વખતે ભગવાન ગણેશની પ્રાર્થના કરવા લાગી. હે ભગવાન શ્રી ગણેશ, વિશાળ શરીરવાળા, ઓ સૂર્યનારાયણની લાલી જેવા તેજસ્વી, હે સુંદર મીટ વાળ પહેરનાર, તમે આ દુઃખી છોકરીની રક્ષા કરો. હે ગજાનંદ, હે શસ્ત્રોવાળા યોદ્ધા, ઓ માથા પર ચંદ્ર ધારણ કરનાર, હે વિનાયક, હે અનાથોના પ્રભુ, હે વરદાન આપનાર, હું મારા પુત્રની ખોટથી દુઃખી છું, તમે મારી રક્ષા કરો. પેલી બ્રાહ્મણ સ્ત્રી અડધી રાત સુધી આમ જ વિલાપ કરતી રહી. સવારે કુંભાર તેના રાંધેલા વાસણો જોવા આવ્યો. જ્યારે તેણે વાસણ ખોલ્યું ત્યારે તેને જાંઘ ઊંડા પાણીથી ભરેલું જોયું અને તેણે તેમાં એક રમતું બાળક બેઠેલું જોયું ત્યારે તેને વધુ આશ્ચર્ય થયું. આવી અદ્ભુત ઘટના જોઈને તે ભયથી ધ્રુજવા લાગ્યો અને રાજ દરબારમાં આ વાતની જાણ કરી. તેણે રાજ્યસભામાં પોતાના દુષ્કર્મનું વર્ણન કર્યું. કુંભાર બોલ્યો, હે પરાક્રમી શસ્ત્રધારી, ઓ સોળ ગતો અગ્નિ જેવા તેજસ્વી, હે મહારાજ હરિશ્ચંદ્ર, હું મારા દુષ્ટ કર્મો માટે મારી નાખવાને લાયક છું. તેણે આગળ કહ્યું, હે મહારાજ, ઘણી વખતે મેં મારી પુત્રીના લગ્ન માટે માટીના વાસણો રાંધવા માટે ઘૂસબેરીનો ઉપયોગ કર્યો, પણ મારા વાસણો ક્યારેય રાંધ્યા ન હોતા અને હંમેશા કાચા જ રહેતા. પછી હું ડરી ગયો અને તાંત્રિકને આનું કારણ પૂછ્યું. તેણે કહ્યું કે જો તમે ચૂપચાપ છોકરાનું બલિદાન આપો છો તો તમારી ઘૂસબેરી પાકી જશે. મેં વિચાર કર્યું કે હું કોના બાળકને બલિદાન આપું? જેના બાળકને હું બલિદાન આપીશ તે મને જીવતો કેવી રીતે છોડશે? આ ભયને લીધે હે મહારાજ, મેં તેને સળગાવીને આગ લગાડવાનું નક્કી કર્યું. મેં મારી પત્નીની સલાહ લીધી કે ઋષિ શર્મા બ્રાહ્મણ મૃત્યુ પામ્યા છે, તેની વિધવા પત્ની ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. અરે તે છોકરા સાથે શું કરશે? જો હું તેના પુત્રનું બલિદાન આપીશ તો મારા વાસણો રાંધવામાં આવશે. આ ઘૃણાસ્પદ કૃત્ય કર્યા પછી હું રાત્રે શાંતિથી સૂઈ ગયો. સવારે જ્યારે મેં દરવાજો ખોલ્યો તો મેં જોયું કે હું જે સ્થિતિમાં બેઠો હતો, છોકરો જાંઘ ઊંચો કમરકોટ પહેરીને નિર્ભયપણે બેઠો હતો. આ ભયાનક દ્રશ્ય જોઈને હું ધ્રુજી ગયો અને તેની જાણ કરી, હું તમારી પાસે આપવા આવ્યો છું. કુંભારની વાત સાંભળીને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને છોકરાને મળવા લાગ્યો. બાળકને આનંદથી રમતું જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું, આ શું છે? આ કોનો છોકરો છે? આ શોધો, પાણીનો આ જાંઘ ઊંડો જથ્થો ક્યાંથી આવ્યો?
આમાં કમળનું ફૂલ ક્યાં ખીલ્યા? આ ગરીબ કુંભારની આંખમાંથી વૈદુર્ય રત્ન જેવું લીલું ઘાસ ક્યાંથી ઉગ્યું? બાળકને તો અગ્નિની ઈર્ષા હોય જ છે, ન તો તેને ભૂખ કે તરસ લાગે છે. તે આંબાના ઝાડ પર જાણે પોતાના ઘરમાં રમી રહ્યો હોય તેમ રમી રહ્યો છે. રાજા આવી વાતો કહી રહ્યા હતા ત્યારે બ્રાહ્મણ સ્ત્રી રડતી રડતી ત્યાં આવી પહોંચી. તેણીએ કુંભારને શ્રાપ આપવાનું શરૂ કર્યું. જેમ ગાય પોતાના વાછરડાને જોઈને મૂંઝાઈ જાય છે, એવી જ હાલત પેલી વૃદ્ધ સ્ત્રીની હતી. વૃદ્ધ સ્ત્રીએ પ્રેમથી બાળકને તેના હાથમાં પકડ્યો. તે તેમ કરવા લાગી અને રાજાની સામે ધ્રુજતી બેસી ગઈ. રાજા હરિશ્ચંદ્રે પૂછ્યું, હે બ્રાહ્મણ, આ બાળક ના બળે તેનું કારણ શું છે? શું તમે કોઈ જાદુ જાણો છો અથવા તમે કોઈ ધાર્મિક વિધિ કરી છે જેના કારણે બાળકને દુખાવો પણ ન થયો? રાજાની વાત સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, હે રાજા, હું કોઈ જાદુ જાણતો નથી કે હું ધાર્મિક આચરણ, તપ, યોગ, દાન વગેરેની કોઈ પ્રક્રિયા જાણતો નથી. હે રાજા, હું ગણેશ ચતુર્થીનું વ્રત રાખું છું, જે મુશ્કેલીઓનો નાશ કરનાર છે ને ઉપવાસની અસરથી મારો દીકરો જીવતો બચી ગયો. બ્રાહ્મણની વાત સાંભળ્યા પછી રાજાએ કહ્યું કે મારા રાજ્યની આખી પ્રજાએ આ વિકટ ગણેશ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. આમાં મારી સંપૂર્ણ સંમતિ છે. રાજાએ તેની પ્રદક્ષિણા કરી અને કહ્યું, હે પ્રિયતમ, તમે મહાન છો. રાજાએ સમગ્ર શહેરના રહેવાસીઓને ભગવાન ગણેશ માટે ઉપવાસ કરવાનો આદેશ આપ્યો. આ ચમત્કારિક ઘટનાને કારણે તે દિવસથી દરેક વ્યક્તિએ દર મહિને ગણેશ ચતુર્થીના ઉપવાસ શરૂ કર્યા. આ વ્રતની અસરથી બ્રાહ્મણને તેના પુત્રનું જીવન પાછું મળ્યું. આટલું કહ્યા પછી શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, તમે પણ શ્રેષ્ઠ ઉપવાસનું પાલન કરો છો. આ વ્રતની અસરથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમે એક રાજ્ય પ્રાપ્ત કરશો કે જે મિત્રો, પુત્રો અને પૌત્રોને સુખ આપે છે. હે મહારાજ, આ વ્રત રાખનારને પૂર્ણ સફળતા મળે છે. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણના આ શબ્દોથી ખૂબ જ પ્રસન્ન થયા અને માઘ કૃષ્ણ ગણેશ ચતુર્થીના રોજ ઉપવાસ કરીને તેમણે કોઈ પણ જાતના ખખેલ વિના રાજ્યનો આનંદ માણવાનું શરૂ કર્યું. ઓમ ગણેશાય નમઃ.